જેને બ્રહ્મ કહો છો, બ્રહ્મા કહો છો, એનું સર્જન કરનાર હોય તો એ ભગવાન શિવ છે. આ બ્રહ્માંડમાં પેલો ગુરુ મંત્ર કોઈ અપાયો હોય તો એ ઓમ નમઃ શિવાય છે. બ્રહ્માંડમાં ગુરુ શબ્દનો જન્મ ક્યાંથી થયો હોય તો એ ભગવાન શિવથી થયો. ચોથો મહિમા શિવપુરાણમાં લખ્યો છે, ગુરુ બ્રહ્માંડથી અવતરિત થાય છે. છઠ્ઠી મહિમા છે શિવ મહાપુરાણમાં બ્રહ્માંડમાં આદિ નારાયણીની મહાશક્તિનું વાવેતર ક્યાંથી થયું? આજ હું તમે જેને કુળદેવી માનીએ છીએ, જેને ભારતની ભૂમિ માથે એકાવન શક્તિપીઠો કહેવાય, જેમ બાર જ્યોતિર્લિંગ છે જે બ્રહ્માંડમાં પ્રાણ ઉર્જા અને પૂરા અસ્તિત્વનું સંચાલન કરે, એમ મારા તમારા દેહની મહાઉર્જા જેને કુળદેવી કહો છો એનું વાવેતર આ પૃથ્વીમાં ક્યાંથી થયું? આદિ નારાયણી શિવા અવ્યક્ત મહાઉર્જા ધરતી માથે કેવી રીતે અવતરિત થયા અને ક્યારે અવતરિત થયા? ધ્યાન આપશો બરાબર. શિવમહાપુરાણમાં એની પ્રકાશ કથા છે કે બ્રહ્માએ સર્જન કર્યું, વિષ્ણુ ભગવાને પાલન કર્યું, પણ સૃષ્ટિના કારભારને સંભાળવા માટે મહાઉર્જા માટે મહાદેવ પાસે ગયા સનાતન ધર્મની સ્થાપના માટે. ત્યારે કહેવાયું કે પ્રકૃતિ પુરુષથી ન હાલે, પુરુષ પાલન કરી શકે, જન્મ નો દઈ શકે. એટલા માટે આદિ ભવાનીને જન્મ લેવાનું કીધું. દક્ષ રાજાએ આદિ નારાયણે પૃથ્વી માથે પ્રથમવાર દેહ ધારણ કરીને અવતરિત થયા હોય તો બ્રહ્માના કુળ માનસ પુત્ર દક્ષના ઘરે થયા. જ્યાંથી આ બ્રહ્માંડમાં જેને તમે કુળદેવી કહો છો, જેને તમે મા કહો છો, એ નારી મહાતત્વનો વિસ્તાર શિવ મહાપુરાણથી થયો છે. દેવી દ્વારા સતીખંડની અંદર એકાવન મહાશક્તિ પીઠોનું વાવેતર થયું. એકાવન જગ્યા આદિ નારાયણીની ઉર્જા વવાણી, જેને એકાવન શક્તિપીઠ કહેવામાં આવે છે, જેને આપણે કુળદેવી કહીએ છીએ. જોડાણ આનાથી જ હોય હરેક દેવીઓનું. યાની મહાશક્તિ ધરતી માથે વ્યક્ત ભગવાન શંકર, અવ્યક્ત મહાદેવી સતી વ્યક્ત થયા, જેને આપણે કુળદેવી કહીએ. કે બ્રહ્માંડમાં સર્જિત થયા હોય, અવતાર લીધો હોય, તને પાયો શિવ મહાપુરાણ છે. આ મહિમા છે, ધ્યાન આપજો બરાબર. સાતમા સ્થાનમાંથી આવે છે સંસારનું નિર્માણ, યાની સ્ત્રી અને પુરુષનો વિવાહ, જન્મ ક્યાંથી થયો? પ્રથમ વિવાહ બ્રહ્માંડમાં કોના થયા હતા? જેમાં કાયદાસર જાન ગયો હોય, કાયદાસર લગ્ન મંડપ નખાયો હોય, કાયદાસર વેદોક્ત વૈદિકા યાની યજ્ઞકુંડ બન્યો હોય.
તો એ શિવ મહાપુરાણ છે. કારણ કે બ્રહ્માએ કીધું કે મેં ચાર વર્ણોની સ્થાપના કરી છે, એ ચારે ચાર વર્ણની અલગ અલગ બ્લડ વૃત્તિ છે, યાની લોહીના ગુણ કહેવાય છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર. તમારા શરીરમાં ચાર વિભાજન છે. અસ્તિત્વમાં ધર્મના સંચાલન માટે ચાર વર્ણ બ્રહ્માએ થાપ્યા. એ વર્ણ ભ્રષ્ટ ન થાય, એ વર્ણમાં ભેદ ન ઊભો થાય, એટલા માટે આપ સનાતન ધર્મના દિગ્વિજય માટે વિવાહ કરો. શું કામ? કે બ્રાહ્મણ કુળ બ્રાહ્મણ કુળ જ રહે, ક્ષત્રિય કુળ ક્ષત્રિય કુળ જ રહે, વૈશ્ય વૈશ્ય કુળ જ રહે, શુદ્ર શુદ્ર કુળ જ રહે, એમાં ભેળસેળ ન થાય. એટલા માટે મહાદેવને કીધું આપ સનાતન ધર્મ માટે વિવાહનું નિર્માણ કરો. અને પહેલી વાર લગ્ન કોઈના થયા હોય તો શિવ અને સતીના થયા. જ્યાં મહાદેવની જાન વાતે ગાતે દક્ષ રાજાને ઘરે ગઈ અને દક્ષ રાજાએ બ્રહ્માએ ગૃહ યજ્ઞની સ્થાપના કરી, જેને આપણે સંસાર કહીએ છીએ, ગૃહ ધર્મ કહીએ છીએ, જેમાં શિવ અને સતીને વેદિકા પર અધિષ્ઠ દેવ તરીકે થાપવામાં આવ્યા. લગ્ન મંડપમાં જે યજ્ઞ થાય છે, યજ્ઞના સાક્ષી શિવ અને મહાદેવ છે, શિવ અને સતી છે. હા, ચાર મંગળો વર્તાયા. પ્રથમ સપ્તપદી વેદોક્ત વિવાહ કોઈનો થયો હોય તો શિવ અને સતીનો થયો છે. બાકી કોઈ દેવતાઓનો વૈદિક વિવાહ નથી બતાવ્યો. સનાતન ધર્મના વિવાહનો પાયો કોઈએ બાંધ્યો હોય અસ્તિત્વમાં તો શિવ મહાપુરાણ છે. કઈ રીતે વિવાહ થાય, કેમ વિવાહ કરે, એટલા માટે શિવપુરાણમાં અમે પાંચમા દિવસે ઉત્સવ કરીએ છીએ અને દુનિયાને દેખાડીએ છીએ કે લગ્ન જીવન શું છે. એક રૂપકના રૂપમાં મહાદેવના બ્રહ્માંડમાં પ્રથમવાર વિવાહ થયા હતા. જી હા, સાતમા સ્થાનમાં ધ્યાન આપશો બરાબર. સાતમા સ્થાનમાં આવે છે સંસાર અને યોગ બેયનો સમન્વય. જી હા, ભોગ અને યોગનો સમન્વય હોય તો મહાદેવ છે, જેને યોગી કહેવામાં આવે છે, જેને મહાધ્યાની કહેવામાં આવે છે, જેને એ તો પણ સંસારી છે છતાં પણ યોગી કહેવાય. શું કામ ભાઈ? ક્યોંકિ સંસારને એણે બાઉન્ડ્રીમાં યાત્રા કરી છે. સંસારી પણ યોગી થયા કે સા, સંસારી પણ ધ્યાની થયા કે સા, સંસારી પણ જ્ઞાની થયા. આઠમા સ્થાન માથે આવે છે યોગની પરાકાષ્ઠામાં કોઈ ટોચ માથે હોય તો મારો મહાદેવ છે.
ચોવીસ કલાક ધ્યાનમાં કોઈ બેહનાર હોય તો ભગવાન શંકર છે. જી હા. કોઈ પણ માણસ યોગની વાત કરે ઈષ્ટ મહાદેવ હોય, કોઈ માણસ સંન્યાસની વાત કરે ઈષ્ટ મહાદેવ હોય, કોઈ માણસ નાગાજીની વાત કરે સાધુ, ઈષ્ટ મહાદેવ જ હોય. અર્થઘટન સંસારમાં પૂર્ણ છે. વામ અંગત સોહત સબી ન્યારે, પાર્વતીને ડાબા ખોટણ માથે બેહાડ્યા, એક બાજુ કાર્તિકને બેહાડ્યો, પાર્વતીના ખોડા માથે ગણપતિ બેઠા. વિચાર તો કરો, આવો સંસારમાં કોઈ પરિવાર હશે જેનું આખું કુળ પૂજાય? જેનું આખું કુળ તો પૂજાય, જેના એક એક શસ્ત્ર ને શાસ્ત્ર પૂજાય. શિવ ભવાની પૂજાય, ગણપતિ કાર્તિક પૂજાય, શુભ લાભ પૂજાય, રિદ્ધિ સિદ્ધિ પૂજાય, સર્પ પૂજાય, ચંદ્ર પૂજાય, નંદી પૂજાય, સિંહ પૂજાય, હર એક ચીજની પૂજા. પૂરા અસ્તિત્વમાં આવું કોઈ દેવ નથી જેનું આખું કુળ પૂજાતું હોય. એટલે સંસારમાં પ્રધાન કોઈને માનવામાં આવે તો શિવ અને પાર્વતીને માનવામાં આવે છે. આ બ્રહ્માંડમાં શિવ અને ભવાનીથી સંસાર છે. યોગમાં કોઈ ટોચ હોય તો મહાદેવ છે. કોઈ માણસ તમને યોગ કરવાનું કહે તો ભગવાન શંકરને જ બેસાડવા પડે. કોઈ માણસ ધ્યાન કરવાનું કહે તો મહાદેવનું ચિત્ર જ લેવું પડે, કારણ કે ધ્યાનમાં મહાદેવ સિવાય કોઈ બેહતું જ નથી. ભોગી પણ ને યોગી પણ, જ્ઞાની પણ ને ધ્યાની પણ, અસ્તિત્વમાં કોઈ દેવ નથી. દસમા સ્થાનમાં તે આવે સંહાર કરતા કોઈ હોય, પૂરા બ્રહ્માંડમાં કર્મનો નાશ કરનાર કોઈ હોય તો મહાદેવ છે. ધ્યાનમાં લેજો બરોબર. જી હા, ભગવાન શંકર મહાદેવ સંપૂર્ણ સંહારના દેવ છે. સંહારનો અર્થ વિધ્વંસ નો થાય. આજે અમુક સંપ્રદાય વાળા કહે ને કે શંકર ભગવાન એ તો વિધ્વંસના દેવ છે, તમારી બહુ મોટી ભૂલ થાય છે, બહુ જ મોટી ભૂલ થાય છે. એક બંગલો તમે બનાવ્યો છે, બંગલામાં તમે પચાસ વર્ષ રહ્યા અને બંગલો બિલકુલ જર્જરો થઈ ગયો, હાવ ખરાબ થઈ ગયો, હવે એને ત્યાંથી હટાવવો પડે. હા, તો હટાવવા વાળાને તમે શ્રેષ્ઠ માનશો કે બનાવવા વાળાને? બનાવવા વાળો ક્યારે બનાવી શકે? જ્યારે હટાવવા વાળો ત્યાંથી હટાવે ત્યારે. હટાવવા વાળો બનાવી શકે, હા, બનાવવા વાળો હટાવી ન શકે, હટાવવા વાળો લાવવો જ પડે. એ મારા ને તમારા જીવનમાં પાપનો સંહાર કોઈ કરનાર હોય, દુઃખોનો સંહાર કોઈ કરનાર હોય, સંતાપ પીડા કર્મને બાળનાર કોઈ હોય તો એક મહાદેવ છે.
હરિ પાસે જઈને કોઈ કહે ને કે મેં એટલા પાપ કર્યા છે, તો હરિ કહે ક્ષમા મહાદેવ પાસે માગો. મહાદેવ સિવાય તમને પાપથી કોઈ મુક્ત ન કરી શકે. તમને મારી વાત ન સમજાય, કદાચ એમ લાગે કે હું વ્યાસપીઠ માથે શિવપુરાણને બેઠો એટલા માટે મહાદેવ વિષય માથે એના ફેવરમાં બોલું છું, તો તમારા ગામમાં કોઈ વેદોક્ત બ્રાહ્મણ હોય, જે વેદોને જાણનાર હોય, એને કેવું ભાઈ અમારા જન્માક્ષરમાં કોઈ દોષ છે, સર્પદોષ, અર્ધ સર્પકાળ યોગ, અગ્નિઘાત, જળઘાત, વેતાળ યોગ, વિષયોગ, કોઈ પણ વિષઘાત, તો શું કહેશે ભાઈ? શિવાલયે જાઓ, શિવલિંગ માથે અભિષેક કરાવો અને શિવ પૂજા કરાવો. જન્માક્ષરમાં કોઈ દોષનું નિવારણ શિવ પૂજા સિવાય થાય જ નહીં. કામ ભાઈ, કર્મનો સંહાર કરનાર કોઈ મહાસતા હોય, પાપથી મને તમને મુક્ત કરનાર કોઈ હોય, તો એક ભગવાન શંકર છે. શિવ નામ મુખ સે ઉતારે પાપ દોષ સબ હારે. મારા તમારા પાપોને બાળનાર કોઈ હોય, મારા તમારા દોષોને હરનાર કોઈ હોય, તો એક ભગવાન શંકર. એટલા માટે તો શિવાલય જાઓ, હર હર મહાદેવ કહીને ઊંચા હાથ કરો છો. બીજા કોઈ મંદિરમાં ઊંચા હાથ કરીને હર હર મહાદેવ નથી થતા. આનો અર્થ શું થાય? મારા દુઃખને, મારા સંતાપને, મારા પાપને, મારી પીડાને હે મહાદેવ તું હરી લે. હું કામ કે સંહારનો અધિકાર કોઈનો હોય તો એક મહાદેવનો છે, ભગવાન શંકરનો. હા, કોઈ પણ દોષની વિધિ શિવાલય જ થાય. પાપને બાળીને કોઈ બહાર કાઢનાર હોય, દોષોનો સંહાર કરીને કોઈ મુક્ત કરનાર હોય, તો એક ભગવાન શંકર છે. જી હા, જેને પાપોથી મુક્ત થવું હોય, જેને દુઃખોથી મુક્ત થવું હોય, જેને રોગોથી મુક્ત થવું હોય, જેને પીડાઓથી મુક્ત થવું હોય, એને મહાદેવને શરણે જવું જોઈએ. કારણ કે હરનાર કોઈ હોય તો હર હર મહાદેવ છે. પાંચ દુઃખોથી મુક્ત થવું હોય એ હું બોલી લઉં પછી પૂરા ભાવથી બોલે. હરનો અર્થ થાય આંચકી લે. આ પાંચ પીડાઓ મહાદેવ તમારી હરી લેશે. ક્યારે? જ્યારે પૂરા ભાવ તેને શરણે જઈને બોલશો. બધાના હાથ અધર. જો આ પાંચ દુઃખોથી મુક્ત થવું હોય ને તો પૂરી પૂરી તાકાતથી બોલજો. પરાણે પરાણે નહીં બોલતા, શીકણાય નહીં કરતા. જેટલું તમારામાં પાવર હોય ને એટલા એટલી રાડ પાડજો, એટલો અવાજ કરજો. આ કઈ કોઈ સાંભળશે નહીં, કોઈને ખબર નહીં પડે કોણે કેટલું બળ કર્યું. એટલે પૂરા ભાવથી હું બોલી લઉં પછી. કાલ હરા
કાલ હર
દુઃખ હર
દુઃખ હર
દારિદ્ર હર કષ્ટ હર
કષ્ટ
રોગ હર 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 મહાદેવ
રોગ હર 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 મહાદેવ
હર હર મહાદેવ
હર હર મહાદેવ
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
બોલીએ સોમનાથ મહાદેવ.
મહાદેવ કી જય.
પૂરા ભાવથી બોલ્યા હશો ને તો ગળું બળું ચોખ્ખું થઈ ગયું છે, આમ કળતર ઉતરી જાય. પણ પૂરા ભાવથી બોલ્યા હશો તો, પરાણે પરાણે નહીં, તો કાંઈ ન થાય. દુખી એટલે આમાં હું કામ શીખણાય કરે, આમાં તો બોલ્યા તાણીને થોડું. તમે કોઈ નહીં બોલતા, પૂરા બ્રહ્માંડમાં સંભળાયેલું ઓડિયન્સમાં બોલવાનું છે, હું બોલી લઉં પછી. હર હર મહાદેવ. હા, હવે સિંહ બેઠા એવું લાગે, પાવરમાં તરત ખબર પડે જાય. શિવાલય જઈ રોજ ત્રણ વાર, સવાર બપોર ને સાંજ હર હર મહાદેવ બોલવું જોઈએ, જેનાથી આપણા દુઃખ પાપ સંતાપ ભગવાન હરી લે. યાની દસમા સ્થાનમાંથી આવે સંહારના કોઈ દેવતા હોય તો એક મારો મહાદેવ છે. બીજા બધા કર્મની સજા આપે. યમરાજા પાસે જાય ધર્મરાજા કે એટલું પુણ્ય છે, એટલું પાપ છે, એટલું આ છે, એટલું આ ભોગવું. બ્રહ્મા પાસે જાય કે આટલું પાપ છે, આને અહીં જન્મ દ્યો. વિષ્ણુ ભગવાન પાસે જાય વિષ્ણુ ભગવાન કે તારા કર્મ છે તારે ભોગવવાના છે, બાકી સુખ વૈકુંઠમાં મારી પાસે આવજે. એની સજા ઊભી રહે, બધે ઊભી રહે. નકર તો નારદ જયારે શ્રાપ થયો ત્યારે ભગવાન વિષ્ણુ પાસે ગયા કે મેં તમને ગાળો દીધી, શરાબ દીધા, મને આનાથી મુક્તિ આપો. તો વિષ્ણુએ ખુલ્લી ના પાડી દીધી, હું મુક્તિ ન આપી શકું. કેમ? તો કે હું તો પાલન કરતા છું, મુક્તિ તારે જોતી હોય તો શિવજીને શરણે જાઓ. ઇષ્ટ અપરાધ કર્યો છે તમે, જે અપરાધ થયો છે આપનાથી શ્રાપ દેવાનો, એનું નિવારણ કરવું હોય તો આપ શિવજીને શરણે જાઓ. નકર હરિ એમ નો કે હવે જાઓ, બધું મેં માફ કરી દીધું, બધું સંહાર. શિવપુરાણનો પ્રસિદ્ધ પ્રસંગ છે વિદેશ્વર સંહિતાના, રુદ્ર સંહિતાના સૃષ્ટિખંડમાં. સંહાર કરતા કોઈ દેવ હોય તો મહાદેવ છે, બધા પાપોથી મુક્ત કરી દે છે. અને અગિયારમા સ્થાનમાંથી આવે મોક્ષના કોઈ દેવ હોય તો શિવ અને ભવાની છે. જી હા, મોક્ષનો અર્થ સંસાર નહીં, અકાળ મૃત્યુ નહીં, પાપ નરક નહીં, આ ચક્રથી બહાર. કારણ કે મોક્ષના કોઈ દેવ હોય તો મહાદેવ. અને આજ સમાજમાં બસ એક એવી અજ્ઞાનતા ફીટ કરી દીધી કે ભાઈ પિતૃ મોક્ષાર્થે કથા કરાવી, ભાગવત કરાવો. અને પેલાના વડીલોને ખબર પણ નહોતી કે શિવ મહાપુરાણ જેવો કોઈ મહાગ્રંથ છે જે મોક્ષનો અધિપતિ અધિષ્ઠ દેવ છે. ભાગવત શિવપુરાણ શિવપુરાણ ન હોય. આવું જે બોલે છે ને એ અજ્ઞાનતાથી ભરેલા લોકો છે, જેને ધર્મની પરિભાષાની કોઈ ખબર નથી. અને જે લોકોને વ્યવસાય કરવો છે, જે લોકોને સમાજને ગુમરાહ કરવા છે, પોતાના રોટલા કાઢવા છે, એવા લોકો આવું બોલવાના જ છે. કારણ કે શિવપુરાણમાં સાચ ડૂબે નહીં. ભાગવતમાં બધી અવતાર કથાઓ છે, ચરિત્ર કથાઓ આસાનીથી તમે ગાઈ શકો છો. સમાજમાં એક અજ્ઞાનતા ઊભી કરવામાં આવી છે કે શિવપુરાણથી મોક્ષ ન થાય, ભાગવતથી જ થાય. તો ભાગવતથી મોક્ષ થાય, થાય અને થાય. ભાગવતથી જો એક હજાર ટકા મોક્ષ થાય તો શિવપુરાણથી એક લાખ ટકા મોક્ષ થાય. કારણ કે મોક્ષનો કોઈ દેવ હોય તો મહાદેવ છે. ભગવાન વિષ્ણુ પાલન કરતા છે, બ્રહ્મા સર્જન કરતા છે. મોક્ષના કોઈ દેવ હોય તો ભગવાન શંકર છે વાલા. એટલા માટે તો જગત માતુ પિતુ શંભુ ભવાની, યાની પિતૃની લાઈનમાં કોઈ આવે તો મહાદેવ આવે, મોક્ષની લાઈનમાં કોઈ આવે તો ભગવાન શંકર આવે. એટલા માટે તો મૃત્યુ પછી આપણો દીવો પણ શિવાલયે લઈ જાય છે. એટલા માટે કે જીવ શિવમાં લય થાય છે, શરીર શમશાનમાં લય થાય. બે જગ્યાએ, એક જગ્યાએ પંચભૂતનું વિલય છે, એક જગ્યાએ આત્માનો વિલય શિવમાં છે. બહુ ભાગશાળી માણસ હશે જેના કુળમાં આવી કથા થતી હશે. બહુ ભાગશાળી માણસ હશે પોતાના પિતૃઓને યાદ કરી અને પોતાના પિતૃ પાછળ આવા યજ્ઞ કરતા હશે. બહુ ભાગશાળી માણસ હશે પોતાના બાળકોના રક્ષણ માટે, પોતાના સંતાનોના રક્ષણ માટે, પોતાના પરિવારના રક્ષણ માટે આવા મહાયજ્ઞ કરતા હશે. કારણ કે ગુજરી જાય એની પાછળ જ કથા કરાવી એવું કઈ નથી લખ્યું. પ્રેમથી પણ યજ્ઞ કરાવી શકાય છે, પરિવારના રક્ષણ માટે પણ યજ્ઞ કરાવી શકાય છે. મારા ને તમારા સંતાનોને મારા ને તમારા જીવનમાં ક્યારેય સંસ્કારહીનતા ન આવે એના માટે પણ આ યજ્ઞ થઈ શકે છે.
બહુ ભાગ્યશાળી હશે જિંદગીમાં આવો યજ્ઞ જેને આંગણે થતો હશે, જે પરિવાર આ મહાદેવના યજ્ઞના સહભાગી બની શકતા હશે. કારણ કે અસ્તિત્વની આ અગિયાર શક્તિઓ નો પ્રારંભ કોઈ હોય, બીજ કોઈ હોય તો એ શિવ મહાપુરાણ છે. જી હા, મોક્ષના કોઈ દેવ હોય તો મહાદેવ છે. અને મર્યા પછી મોક્ષ નથી, મર્યા પછી તો ગતિ છે, મોક્ષ જીવતા જ મળે છે. અને એની કોઈ યાત્રા હોય તો એ શિવ મહાપુરાણ છે. બહુ જ ભાગ્યશાળી માનવ હશે જે શિવપુરાણની કથાને શ્રવણ કરી શકતા હશે. બહુ ભાગ્યશાળી માણસ હશે જે મહાદેવની કથાની યાત્રા કરી શકતા હશે. હે પાર્વતી, વધારે હું શું કહું, જે મનુષ્ય મહાપુરાણ આ એકાદશ મહિમાઓને સાંભળે છે એ પૂરા બ્રહ્માંડના અસ્તિત્વને જાણી લે છે. એને પછી કશું જાણવાની જરૂર નથી રહેતી. પછી એને કોઈ ચીજ અદે કે અગે કે અગ્રહ્ય નથી રહેતી. એકાદશ મહિમા શિવ મહાપુરાણમાં વિસ્તારથી મોક્ષના કોઈ દેવ હોય તો ભગવાન શંકર છે. વિષ્ણુ પાલન કરતા છે, બ્રહ્મા સર્જન કરતા છે, મોક્ષ દેતા કોઈ હોય તો ભગવાન શિવ છે. પ્રસ્તાવનામાં અગિયાર મહિમાઓ લખી છે, જેનું આ બ્રહ્માંડમાં કોઈ ઉપર ગયું નથી. આખા અસ્તિત્વના મૂળ છે અગિયાર, જેનાથી આ જગત યાત્રા કરે છે, જેનાથી જગત લય થાય છે, જેમાંથી જગત સર્જાય છે.